કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની તબિયત લથડી છે. બ્રેઇન સ્ટ્રોક આવતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તેમની સારવાર રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં ચાલી રહી છે. રાત્રે સીટી સ્કેન કરવામાં આવ્યો હતો. માથામાં હેમરેજ હોવાનું સામે આવ્યું છે. સવારે ફરીથી સીટી સ્કેન કરવામાં આવ્યો. હાલ તબિયત સ્થિર હોવાનું ડોક્ટરે નિવેદન આપ્યું છે. 4 દિવસ ICUમાં ઓબ્ઝર્વેશનમાં રખાશે. નિષ્ણાંત તબીબોની દેખરેખ હેઠળ રાખવામાં આવશે. ન્યુરોસર્જનની ટીમ પણ સ્થિતિ પર ખાસ નજર રાખી રહી છે. રાજકોટ સિનર્જી હોસ્પિટલના ડોક્ટર જયેશ ડોબરિયાએ નિવેદન આપ્યું છે. ડોક્ટર જયેશ ડોબરિયા સિનર્જી હોસ્પિટલના ક્રિટિકલ કેર સર્જન છે.
અત્યારે પરિસ્થિતિ સ્ટેબલ કહી શકાય, કારણ કે એમનું બ્લડ પ્રેશર, ધબકારા બધું સ્ટેબલ છે. મેડિકલ પોઈન્ટ ઓફ વ્યૂ જ હું વાત કરું છું કે આવા કેસની અંદર શરૂઆતના 2થી 3 દિવસ અમે ખૂબ જ ધ્યાન રાખતા હોઈએ છીએ. બ્લડ પ્રેશરથી માંડી અને બાકીની ઘણી બધી વસ્તુ અમે મોનિટર કરતા હોઈએ છીએ અને શરૂઆતના 2થી 3 દિવસ જો વ્યવસ્થિત નીકળી જાય તો પછી ઘણું જ સારું, એટલે કે ફરીથી એક નોર્મલ માણસ જેવું આપણે જીવન વ્યતીત કરતા હોઈએ છીએ. આપણે એ જ આશા રાખીએ કે ઝડપથી એ સાજા થઈ જાય.